કોઈ પણ સંખ્યાને 5 વડે ગુણાકાર ગણતરી કર્યા વિના જવાબ લખો. હવે મિત્રો, કોઈ પણ સંખ્યાનો 5 વડે ગુણાકાર ખૂબ જ સહેલો. તમે જોજો, આપણે પહેલાં 32 લઈએ. 32 ગુણ્યા 5, તો આપણે 32ના અડધા કરી નાખો. 32ના અડધા 16 થાય અને 16ની બાજુમાં 0 મૂકી દો એટલે 160. 32 પચાસ 160. એ જ રીતે 38 ગુણ્યા 5, 38ને 5 વડે ગુણો તો 38ના અડધા 19 અને એની બાજુમાં 0 મૂકી દો એટલે 38 પચાસ 190. એવી જ રીતે 47 ગુણ્યા 5 કરવા છે આપણે. હવે આ 47ના અડધા કઈ રીતે કરવા? તો 47માંથી પેલા એક ઓછો કરો એટલે 46 વધે. હવે આ 46 છે એના અડધા કરો, 46ના અડધા 23. હવે આમાં 0 મૂકતા હતા, જ્યારે આપણે એક ઓછો કરીને ત્યારે અહીં 5 મૂકી દેવાના, એટલે 47 પચાસ 235. એ જ રીતે અહીં 63 છે, તો 63 ગુણ્યા 5. હવે 63ના અડધા તો પોઈન્ટમાં આવે, તો 63 પચાસ કેટલા થાય? તો આપણે 63ના અડધા ન કરી શકીએ તો આપણે 63માંથી એક ઓછો કરી અને 62 લખીએ. હવે 62ના અડધા થાય 31. જ્યારે એક ઓછો કર્યો હોય ત્યારે 0 નહીં લગાડવાનો, 5 લગાડવાનો, બરાબર? હવે 126 પચાસ કરવા છે. 126 ગુણ્યા 5, 126 પચાસ, 126ના અડધા, 12ના અડધા 6 અને 6ના અડધા 3 એટલે 63. 63ની પાછળ 0 લગાવી દો એટલે 126 પચાસ 630. હવે 248 પચાસ, 248ને ગુણ્યા 5, તો 248 પચાસ કેટલા થાય? તો 248ના આપણે અડધા કરીએ તો 124, પાછળ 0 લગાડી દો એટલે 248 પચાસ 1240 થાય. એ જ રીતે 8483 ગુણ્યા 5 કરવા છે, તો અહીં છેલ્લો આંકડો 3 છે એટલે અડધા કરી શકશું નહીં, તો આપણે એક ઓછો કરીશું. આના અડધા થશે, એક ઓછો કરશું એટલે 8482 વધે. હવે એના અડધા કરો, 8482ના અડધા કરો એટલે 4241 થાય અને એની પાછળ 5 લગાડી દો. જ્યારે એક ઓછો કર્યો હોય ત્યારે 5 લગાડવાનો. એવી જ રીતે 5645, અહીં છેલ્લે 5 છે તો આપણે એક ઓછો કરી એને ગુણ્યા 5 કરીએ ત્યારે પહેલાં આપણે 5645 ઓછા 1 બરાબર 5644. હવે આના અડધા કરીએ, 56ના અડધા 28, 44ના અડધા 22 ને પાછળ 0 લગાડી દો. છે ને એકદમ ઇઝી? સોરી, ઓછો કર્યો છે તો આપણે 5 લગાડીશું. છે ને એકદમ ઇઝી? 5 વડે ગુણાકાર કરવાની આ મેથડ છે. આ ખૂબ સરળ રીતે તમે કરી શકો છો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ જરૂર કરજો. Thank you.